અમરેલી ઠેબી ડેમનો એક દરવાજો ખોલવામાં આવ્યો છે. કમોસમી વરસાદથી ઠેબી ડેમમાં પાણીની આવકમાં વધારો. ડેમમાંથી 556 ક્યુસેક પાણી છોડાતા તંત્ર એલર્ટ મોડ પર છે. અમરેલી, પ્રતાપપરા, ફતેપુર અને ચાપાથળ ગામોની ચેતવણી. ઠેબી ડેમમાંથી નિયંત્રિત રીતે પાણી છોડાયું. નીચાણવાળા વિસ્તારો સાવધાન કરાયા છે. ઠેબી ડેમમાંથી નિયંત્રિત રીતે પાણી છોડવામાં આવ્યું છે. નીચાણવાળા વિસ્તારોને સાવધાન રહેવાની સૂચનાઓ આપવામાં આવી છે. આપને જણાવી દઈએ, કમોસમી વરસાદને કારણે હાલ પાણીની આવકમાં પણ વધારો થયો છે અને કેટલાક ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. તંત્રએ એલર્ટ કરી દીધા છે. તંત્ર દ્વારા એલર્ટ મોડ પર તમામ સિસ્ટમોને સક્રિય કરી દીધી છે. આપને જણાવી દઈએ કે જ્યારે અમરેલીની અંદર પણ અત્યારે હાલ આ પ્રકારની સ્થિતિ ઉદ્ભવી રહી છે. કમોસમી વરસાદથી પણ ખેડૂતો પણ પરેશાન થઈ રહ્યા છે. પાણીની આવકમાં પણ વધારો થઈ ગયો છે અને વધુ પાણી થતાં તેને છોડવામાં પણ આવી રહ્યું છે. જ્યારે 556 ક્યુસેક પાણી છોડાતા તંત્ર પણ એલર્ટ મોડમાં જોવા મળ્યું છે. આસપાસના ગામોને પણ ચેતવણી આપી દેવામાં આવી છે કે જ્યારે પણ પાણીનો વહેણ વધારે હોય તે પહેલાં ગામોને સાવચેત કરી દેવામાં આવ્યા છે.
મારું નામ એજી ક્યાડા, મદદનીશ ઇજનેર, ઠેબી સિંચાઈ યોજના. આજરોજ 27/10/2025ના રોજ ઉપરવાસમાં પડેલ ભારે વરસાદના કારણે ઠેબી ડેમમાં 556 ક્યુસેક પાણીની આવક થઈ છે. તેની સામે 501 દરવાજો ખોલી અને 556 ક્યુસેક પાણી નીચવાસમાં વહેડાવવામાં આવી રહ્યું છે. નીચવાસના ગામો ફતેપુર, ચાપાથળ, અમરેલી અને પ્રતાપપરાને એલર્ટ કરવામાં આવ્યા.
સાવલી તાલુકા.